તમે મને
બહેનોની રજૂઆત
ભાઈ સાંભળો, રજૂઆત સાંભળવા દો
સાંભળો સાંભળો, રાજુભાઈ કરે છે રજૂઆત.
ભાઈ, બધા બહેનો શાંતિથી સાંભળજો.
મહિલાઓનો અવાજ ન દબાવશો બેન, એ લોકો પાણી વિના તકલીફ પડે છે એટલે બોલે છે. બીજું કઈ બીજું કઈ ગાળ બેન નથી બોલતા બેન, અસંસદીય ભાષા નથી બોલતા.
સાહેબ સંગાડા સાહેબ, અમે કોઓપરેટ કરીએ, મતલબ આ પાણી પીવાનું નથી આવતું, પાણી તમે લાવી દેશો?
સાહેબ, પાંચ વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ સાહેબ, પાંચ વર્ષથી.
સાહેબ, ક્યાં અમે કપડા તો કાઢી નથી નાખ્યા સાહેબ. અધિકારીઓ નાગા થઈને નાચે છે ગરીબ લોકોની ઉપર. અધિકારીઓ ક્લાસ વન, એક મિનિટ માડી,
બેન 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 બેન, રાજુભાઈ રાજુભાઈ ને
હા, એક મિનિટ સાંભળો, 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 બે મિનિટ સાંભળો.
અધિકારીઓ સાહેબ અમને તમને શું કામ ઘર્ષણ કરાવે છે? અધિકારીઓ ગરીબ લોકો પર નાગા થઈને નાચે છે. પીવાનું પાણી નથી આવતું, કોઈના ઘરે નાવાનું પાણી નથી આવતું. અહીંયા રજૂઆત કરવા આવે છે તો રજૂઆત તમે સાંભળવા નથી દેતા.
અરે રાજુભાઈ, રજૂઆત રજૂઆત સાંભળો તમે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એવું નથી, પાંચ જણા દસ જણા અંદર આવીને રજૂઆત કરો રાજુભાઈ, પણ જાહેરમાં કપડા કાઢીને શું કરવા તમે ઓલું કરો?
ઓકે ઓકે ભાઈ, આપણે બધા એક મિનિટ, આ બધા હાથમાં લઈ લો.
એમને બોલાવ્યા જ છે
આપણે અહીંયા કોઈ ગંદકી નથી કરવી, બધું હાથમાં લઈ લો. તમે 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 કમિશનર સાહેબ, આ સોલ તો તમે નથી કરી શકવાના.
રાજુભાઈ, આવો આપણે. હાલો, એમને મળી લ્યો. એવું નથી, અમે વિરોધ કોઈ ઓલું નથી, પણ કપડા કાઢીને ઓલું કરે તો પછી
શું કામ પોલીસ હારે ઘર્ષણ કરાવો છો ભાઈ?
તો ઈ ક્યાં આખા કપડા કાઢે? શર્ટ કાઢો, અડધા તો શર્ટ
રાજુભાઈ, નો કાઢ્યા કહેવાય. ભાઈ, હાથ નીચે રાખો, હાથ નીચે રાખો.
અરે અરે અમારી રજૂઆત ક્યાં છે?
રાજુભાઈ, રાજુભાઈ, હાથ મારી નો
વ્યવસ્થિત વાત કરો ભાઈ, હા હા, કપડા નથી કાઢ્યા.
આ અમારી રજૂઆત ક્યાં છે? તમે હું કામ વચ્ચે આવો છો?
એ શર્ટ ઈ કઈ નો કહેવાય.
રજૂઆત તમે કરો.
અડધા કપડા તો બધા રખડતા હોય.
અમે કઈ બોલ્યા?
હવે તમે સાઈડ થઈ જાઓ, અમે રજૂઆત કરીએ છીએ.
તમે શાંતિથી તમતર કરો, અમે કઈ
હા, વાત
મારી વાત સાંભળો.
પણ કપડા કાઢી એટલે તો પછી પોલીસ સામે.
કઈ કપડા નથી કાઢ્યા ઈ.
અરે એવું નો હાલે અમરતભાઈ, એવું થોડું હાલે.
હા, કપડા નથી કાઢ્યા. એ શર્ટ તો કાઢીને હોય બધા ફરતા હોય.
રાજુભાઈ, અત્યારે પરિસ્થિતિ
શું હે ભાઈ,
શર્ટ તો કાઢીને રખડતા હોય, ઘણા રખડતા હોય, એવું થોડું છે.
પરિસ્થિતિ
બતાવો ને કોણ રખડે?
હા, બધે નીકળે છે. કઈ શર્ટ જ કાઢ્યો, ખાલી શર્ટ જ કાઢ્યો છે, બીજું કઈ નથી કર્યું.
રખડાય નહીં, નો રખડાય, નો રખડાય હો.
બરોબર, એક મિનિટ, એક મિનિટ. શર્ટ કાઢવું હોય કયા કાયદામાં ગુનો છે?
કઈ ગુનો નથી શર્ટ કાઢવો ઈ.
પરિપત્ર લાવો, પરિપત્ર લાવો.
એક મિનિટ સંગાડા સાહેબ, શર્ટ કાઢવું
ના ના, કઈ નહીં, શર્ટ નો કોઈ ગુનો નથી.
ગાંધીજી એમનામ ફરતા હતા,
શર્ટ કાઢવો એ ગુનો જ નથી.
અને કોર્ટમાં અંદર પહેરીને જાય છે ને યાર, કોર્ટમાં અંદર પહેરીને જાય,
નાગા તો અધિકારીઓ થયા તમે.
રજૂઆત તો શર્ટ કાઢીને કરી શકાય,
કેટલી વાર ના પાડે?
બરાબર, તમે શર્ટ કોઈએ કાઢ્યો એનો ગુનો હું દાખલ કરું?
એવું કઈ નથી.
અંદર પહેરીને જાય.
બસ તો પછી તો તમે સાઈડ થઈ જાઓ, કરી લઈએ.
આપણે વાત પૂરી થઈ ગઈ.
અમે અમે મળી લઈએ, મળી લઈએ.
તમે મળી લો સાહેબ.
તમે શાંતિથી સાઈડમાં
હાલો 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 હાલો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આપણી રજૂઆત ખોટી દિશામાં ન જાય એ આપણે ધ્યાન રાખીએ. આપણી રજૂઆત કમિશનર સાહેબને છે. આપણી રજૂઆત આપણા ઘરે પીવાનું પાણી નથી આવતું પૂરતા પ્રમાણમાં અને અનિયમિત આવે છે એના માટેની રજૂઆત છે. બરાબર છે? વિનંતી કરીએ છીએ પોલીસ પ્રશાસનને કે અમારી અને આ કમિશનર સાહેબની તંત્રની લડાઈ છે. અમે કોઈ બાજવા માટે નથી આવ્યા. અમે અમારી રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારા બાળકોને સવારે સ્કૂલે મોકલવા હોય તો નાવાનું પાણી નથી મળતું. આ રજૂઆત કરવા આવ્યા છીએ. આપણો અને પોલીસનું ઘર્ષણ આપણે બિલકુલ કરવા ઈચ્છતા નથી. બરાબર છે? લડાઈ વર્ષોથી ચાલે છે. સંત સવૈયાનાથ સોસાયટીની વાત હોય કે પછી ઠાકરનગરની વાત હોય કે આખા સુરેન્દ્રનગરની વાત હોય, ગટરના પાણી ઉભરાય, પીવાનું પાણી ન મળે અને દબાણો હટાવવાના લિસ્ટ કમ્પ્લીટલી તૈયાર કરીને ગરીબોને દબાણ હટાવાય છે.
આખા સુરેન્દ્રનગરની વિસ્તાર છે.
તો તમે લિસ્ટ તૈયાર કરો કે આ પાણી નથી આવતું. એટલે સીધી વાત એ છે કે ગરીબોના દુકાન હોય, ધંધા હોય, એના પર બુલડોઝર હાલે છે. સાહેબને કહીએ છીએ કે લિસ્ટ બનાવો, કેટલા ઘરે પાણી નથી આવતું, ક્યાં અનિયમિત પાણી આવે છે, પૂરતા ક્યાં ગટર નથી, ક્યાં રોડની અંદર ભ્રષ્ટાચાર થયો, પુરાવા અમે આપીશું. બરાબર છે? હવે